હેલો યુટ્યુબ ફેમિલી, મારા મિની બ્લોગમાં તારું સ્વાગત છે ને બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધા? સવારમાં કાનાજીને નાહી ધોઈને તૈયાર કરી નાખ્યા હતા અને મસ્ત ભાખરવડી, શક્કરપારા અને ચા અને દૂધ આપી દીધું હતું, પાણી આપી દીધું અને છોકરાઓની તો પરીક્ષા આજ આવતી હતી એટલે એ લોકો પરીક્ષા દઈને આવી ગયા હતા. અને એક બાજુ અમારા કાનુભાઈ છે ને દિવાળીની બધી તૈયારી કરવા માંડ્યા. જોઈ લો, બધો દારૂખાનું લઈને બેસી ગયા હતા. એટલે આજ તો જો આખા ઘરમાં નરા સોફામાં, બેડમાં બધે જોવો ને તો નરી ટીકડીઓ અને નરી બંદૂકો ભેગી કરી હતી. ત્રણ ચાર બંદૂકો ભેગી કરી હતી, બહાર જઈને નાખશે, મય આવશે, જોઈ લો. પછી એ પત્યું ને એટલે તરત જ તે મસ્ત એના કલર લાયા હતા એના લાલુ મામા, જોઈ લો. આ મારો ભાઈ લાયો તો એના માટે કલર નો બુક્સ ને બધું આખો સેટ જ લાયો હતો. તે પછી એને રાવા દીધું હતું, તે પાછો અત્યારે કરવા બેસી ગયો. હવે થોડી વાર થશે ને એટલે પાછું બુલેટ લેશે ને રમકડા લઈ લેશે પાછા. એ રમકડા આખો દિવસ તમે જોવો ને તો રમકડામાં જ ભરવામાં ટાઈમ જતો રહે. જો આની સીટ તૂટી જતી હતી કે માસી, અમારો બ્લોગ બનાવો ને, મેં કીધું હેલો, બનાવીને આવી. એટલે આ બે જણા આવી ગયા બ્લોગમાં. મને તો આજે કડવા ચોથ હતી ને એટલે ગળું તો એકદમ હુકાઈ ગયું હતું એ દિવસે, એટલે મેં બ્લોગ નતો બનાવ્યો. મેં કીધું આમ તો તૈયારી થોડી ઘણી કરી હતી, પણ મારો અવાજ તો તમે જોઈ શકશો કે હજુ પણ એવો જ થઈ ગયો છે. એક દિવસ પાણી ના પીવીને તો આખું ગળું સુકાઈ જાય. જો ભગવાન માટે મસ્ત ફણગાવેલા મગનું શાક બનાવી નાખ્યું હતું અને થોડી ભાખરવડી આપી દીધી હતી, કેમ કે હજુ તાજી તાજી હતી એટલે મેં ભગવાનને આપી દઉં ફરસાણમાં. પછી તો જો અમારા સેન્ટિંગનું કામ ચાલુ હતું. આ સવારના મજૂર ભાઈઓ બિચારા તડકે રહેતા હતા. મને તો એ વિચાર નહીં આવતો કે આપણે ઘડીક વાર તડકે બેસીને તોય આપણે લોકો પરસે. જો હું થોડી વાર આવી હતી તોય મારું મોઢું જોવો ને તો હાવ તમે જોવો ને તો હવે મારે તો કડવા ચોથ હતી એટલે આજે આખો દિવસ બોલવાનું નતું, આમ ગળું હુકાઈ ગયું હતું એટલે હોઠ તો તમે જો તો હાવ હુકાઈ ગયા. અને પછી તો છે ને હું મય આવી એટલે ભગવાનને થોડી વાર આરામ કરવા આપ્યો અને ચા બનાવવાની હતી મારે મજૂર ભાઈ હાથે, કેમ કે ભલે આપણે કરવા ચોથ હતી પણ એ લોકો તો મહેનત કરતા હતા ને, એટલે હું આખો દિવસ ઊભા પગે રહી તોય તે, કેમ કે ઘડીક થઈને ચા જોઈએ, પાણી જોઈએ ને તડકો એટલો બધો પડતો હતો ને ભાઈ કે ના પૂછો વાત. બધા આટલી બધી મહેનત કરતા હોય. લાઈક, સબસ્ક્રાઈબ મારી ચેનલ. જય માતાજી.